ડભોઇના ખેતરોમાં દુખનું ધુમ્મસ, ખેડૂતોની આંખોમાં ભેજ, પણ એ વરસાદનો નહીં, વેદનાનો છે. ડભોઈ તાલુકાના ટીંબ, વસાઈ, કજાપુર, સિંધિયાપુરા, પણસોલી અને આકોટ ગામના ખેતરોમાં આજે ચારે તરફ એક જ દ્રશ્ય: સુકાતું ડાંગર, તાડપત્રીથી ઢાંકેલા ઢગલા અને થાકેલા ખેડૂતોની આંખોમાં રાતભરનો ઉજાગરો. એક બાજુ મોસમી વરસાદે પાક બગાડી નાખ્યો, હવે બચેલો પાક ભેજથી ન બગડે એ માટે ખેડૂતો રાત દિવસ ખેતરોમાં સંઘર્ષ કરી રહ્યા છે. દિવસે સૂર્યની ગરમીમાં ડાંગર સૂકવાય, રાત્રે ભેજ ન લાગે એ માટે તાડપત્રી કે પ્લાસ્ટિકથી ઢાંકી દેવામાં આવે છે. ખેડૂતોએ પોતાના જ પાકની ચોરીથી, વરસાદથી, પશુઓથી રક્ષા કરવા માટે ખેતરોમાં જ સૂવાનું શરૂ કર્યું છે. બાળકો અને સ્ત્રીઓ પણ આ સંઘર્ષમાં સાથે જોડાયા છે, કારણ કે આ માત્ર પાક બચાવવાની જ નહીં, પરિવાર બચાવવાની લડાઈ છે. ખેડૂત ઇસ્માઇલભાઈ મંસૂરીની વાત હૃદય ચીરી નાખે તેવી છે. ખેતરમાંથી ડાંગર લાવવા, સાચવવા માટે 25,000 રૂપિયા વાપરી દીધા. હવે ટેકાના ભાવે ખરીદી ક્યારે શરૂ થશે એ ખબર નથી. વેપારીઓ ભાવ આપતા નથી. વરસાદે એક બાજુથી માર્યા, હવે ભાવના અભાવે બીજી બાજુથી મરી રહ્યા છે. ડભોઈ તાલુકાના મોટા ભાગના ખેડૂતોએ ડાંગરની જ ખેતી કરી છે, પણ આ વર્ષે અનિશ્ચિત વાતાવરણ અને ટેકાના ભાવે વિલંબના કારણે હજારો ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. સૂર્યની ગરમીમાં તપતા ખેતરોમાં કામ કરનાર હાથ આજે ટેકાના ભાવની રાહમાં જોડાયા છે. સરકાર દ્વારા જાહેર કરાયેલ વળતર પેકેજ પૂરતું નથી એવી ખેડૂતોની વેદના છે. 2 હેક્ટર સુધીની સહાયની મર્યાદા એ ખેડૂત માટે અયોગ્ય છે. જેઓનું જીવન ડાંગરની ખેતી પર ટકેલું છે એવા અરવિંદભાઈ કહે છે, અમારી ડાંગર સારી છે, પણ ભાવ નથી મળતો. ટેકાના ભાવે ખરીદી શરૂ ન થાય ત્યાં સુધી અમારું બધું ખેતરોમાં જ અટવાયેલું રહેશે. આ ખેતરોમાં માત્ર ડાંગર નથી સુકાઈ રહ્યું, અહીં સુકાઈ રહી છે આશા, વિશ્વાસ અને ખેડૂતોના સપના. દરેક ડાંગરના દાણામાં એક બાળકનું ભવિષ્ય અને એક પરિવારની રોજીરોટી વસે છે. જો હવે પણ તંત્ર જાગે નહીં તો ડાંગર સાથે ખેડૂતોની હિંમત પણ સુકાઈ જશે.